મેરી આન તિરંગા હે, મેરી શાન તિરંગા હે, સ્વાભિમાન તિરંગા હે, મેરી જાન તિરંગા હે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આવતીકાલે 15મી ઓગસ્ટ અને એ સંદર્ભમાં આજ રોજ નવા બસ સ્ટેશન ખાતે તમે જોઈ શકો છો, રાષ્ટ્રભક્ત અજયભાઈ લોરિયા સંચાલિત જે સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન છે એમના દ્વારા આયોજિત જે વિનામૂલ્યે તિરંગા વિતરણ, આમ તો દર વર્ષે વિશેષ આયોજન એમના દ્વારા તિરંગા વિતરણને લઈને કરવામાં આવતું હોય છે, ત્યારે અત્યારે પણ તમે જોઈ શકો છો સવારથી તિરંગા વિતરણ ચાલુ થઈ ચૂક્યું છે. આવનાર વ્યક્તિઓ માટે તિરંગાને લઈને તમામ પ્રકારની અત્યારે હાલ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે અજયભાઈ અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલાં સ્વાગત છે અને આજનું આ વિશેષ આયોજન, કેટલા તિરંગાનું વિતરણ, શું કાંઈ એના વિશે?
જી, પહેલાં તો નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય. આજે હું અને મારું ટ્રસ્ટ સેવા સંપત્તિ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા મોદી સાહેબનું જ્યારથી આહવાન આવ્યું છે કે હર ઘર તિરંગા, ત્યારથી અમે એક આ સૂત્રને સાર્થક કરવા જઈ રહ્યા છીએ કે દેશમાં રાષ્ટ્રભક્તિ જાગે અને ઘર ઘર સુધી તિરંગો પહોંચે, જેથી કરીને આપણો દેશ મજબૂત થાય અને રાષ્ટ્રીય એકતા જળવાય. તો આજે અમે સુપર માર્કેટ મોરબી છેલ્લા 5 વર્ષથી દર વર્ષે 15,000થી વધુ તિરંગા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, જેમાં તિરંગો અને સાથે સાથે સ્ટેન્ડ પણ આપવામાં આવે છે. મોરબીમાં નહીં પણ આ દેશમાં રાષ્ટ્રભક્તિ જાગે એ માટે હું અજય લોરિયા અને મારું સેવા સંપત્તિ ફાઉન્ડેશનના તમામ મિત્રો તેમજ ભાજપ પરિવાર તરફથી આ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ઓકે, અને અત્યારે તમે જોઈ શકો છો એ પ્રયાસોને લઈને અત્યારે હાલ તિરંગા વિતરણ શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા પણ આપણી સાથે જોડાયા છે. દુર્લભજીભાઈ, ખૂબ સુંદર મજાની તિરંગા યાત્રા બાદ આજે તિરંગા વિતરણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે શું કહેશો?
કે ભાઈ, આપણે રાષ્ટ્રની પર્વને ખૂબ જ નાનામાં નાના બાળકો સુધી એક વ્યવસ્થિત રીતે આ દેશ આઝાદી મળી અને 75 વર્ષ થયા ત્યારે સ્વર્ણકાલની અંદર આ દેશ ચાલતો હોય ત્યારે દેશને નાના નાના યુવાનોને પણ જાગૃત કરી અને એક અલગ પ્રકારે સંદેશો આપે છે, ત્યારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અજયભાઈ લોરિયાએ જે આયોજન કર્યું છે એ બદલ ખૂબ ખૂબ એમને પણ અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું. અમારે મોરબી તાલુકાનું પણ રવાપર ચોકડી પર આ રીતે વિતરણ, ઝંડા વિતરણ ચાલુ છે અને સાંજ સુધી અહીંયા પણ રહેવાનું છે, ત્યારે સારામાં સારો લોકોને સંદેશો મળવાનો છે.
ઓકે, એની સાથોસાથ અરવિંદભાઈ, રાષ્ટ્રીય તહેવાર હોય કે બીજી ઉજવણી હોય, હવે ધીમે ધીમે માહોલ આખો બદલાતો જોવા મળે છે, લોકો એના રંગે રંગાતા જોવા મળી રહ્યા છે અને ઉત્સાહભેર ભાગ લે છે, ત્યારે શું કહેશો?
સમગ્ર ભારત દેશમાં 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા અભિયાન સમગ્ર ભારત દેશમાં ઉજવાઈ રહ્યું છે, ત્યારે તમામ મોરબીની તમામ જનતાને પોતાના ઘર ઉપર તિરંગો ફરકાવી અને દેશભક્તિ પ્રગટ કરે અને દેશપ્રેમ જાગૃત થાય સમગ્ર લોકોમાં, એ અભિયાનમાં બધા જોડાય એવી વિનંતી.
અને ખરેખર ખૂબ મોટી સંખ્યામાંની અંદર આવતા જે લોકો છે અને લોકોનો સતત જે આ ફ્લો છે અને ઘર માટે લઈ જતા જે આ તિરંગાને લઈને એમની અંદર જે ઉત્સાહ છે એ જોતા જ આપણને લાગે કે ક્યાંક ને ક્યાંક આ વખતની 15મી ઓગસ્ટની ઉજવણી પણ દર વર્ષ કરતાં કંઈક વિશેષ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.